આખી રાત પત્ની અને બે દીકરીઓ પિતાને શોધતી રહી અને સવારે જાહેર માર્ગ ઉપરથી મૃતક અવસ્થામાં મળી આવ્યા હતા.
કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજનવાસની અંદર. કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજનવાસની અંદર.
ભરૂચના ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા મનોજભાઈ છોટુભાઈ સોલંકી પત્ની અને બે દીકરી સાથે રહેતા હતા અને તેઓ ગત મોડી સાંજે ખાનગી હોસ્પિટલમાં સફાઈ કર્મી તરીકે નોકરી કરી પરત ઘરે નહીં આવતા તેની પત્ની અને બે દીકરીઓ તેને શોધવા નીકળ્યા હતા અને સતત સવાર સુધી શોધખોળ ચાલુ રાખી હતી. તે દરમિયાન પત્ની અને બે દીકરીઓ શોધતી હતી તે દરમિયાન જ મનોજ સોલંકી સવારના 11 વાગ્યાના અરસામાં દાંડિયા બજાર નજીક વરસાદી કાંસમાંથી વરસાદી પાણીના પ્રવાહમાં મૃતક અવસ્થામાં તરતા મળી આવ્યા હતા. જે અંગેની જાણ દુકાનદારોએ રાત્રે જ જે મહિલા મનોજ સોલંકીને શોધી રહી હતી તે મહિલાને જાણ કરતા તે દાંડિયા બજાર જ્યાં વેપારીએ બહાર કાઢેલા મૃતદેહને બતાવ્યો હતો. મૃતદેહની ઓળખ થતાં પત્ની તેના પતિને મૃતક અવસ્થામાં જોઈ હૈયા ફાટક રુદન કરતા ગમગીની ફેલાઈ ગઈ હતી. મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે મનોજ સોલંકી નોકરી પરથી પરત ફરી રહ્યા હોય અને તે દરમિયાન ઘીકોડિયાથી પગપાળા ચાલીને આવતા હોય તે દરમિયાન વિસ્તારના નર્મદેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થતા હોય ત્યાં વરસાદી પાણીમાં વરસાદી ખુલ્લી ગટર હોય અને કુંડી ખુલ્લી હોય તેમાં પડી ગયા હોય અને આખી રાત 500 મીટરની વરસાદી કાંસમાં તેઓ રહ્યા બાદ સવારે ધોધમાર વરસાદના કારણે કાંસમાં વરસાદી પાણીનો ફોસ આવતા દાંડિયા બજારના ગટરના નાકામાંથી બહાર મૃતક અવસ્થામાં નીકળતા વરસાદી ધસમસતા પાણીમાં વેપારીએ અજાણ્યા પુરુષનો મૃતદેહ નજરે ચડતા તેઓએ પાણીમાંથી મૃતદેહને બહાર કાઢ્યો છે અને તે આ વિસ્તારનો અને ઓળખ કરનારનો પતિ હોવાનું પણ સામે આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ખુલ્લી ગટર અને કાચનો સ્લેબ તૂટેલી હાલતમાં હોય તે બાબતે સ્થાનિક નગરસેવકોને જાણ કરવા છતાં તેઓએ આ બાબતે કોઈ જ કાર્યવાહી નહીં કરતા અને છેલ્લા 2 મહિનાથી ગટર ખુલ્લી રહેતા આખરે સ્થાનિક રહીશોનો જીવ ગયા બાદ રહીશોએ પણ સ્થાનિક નબળી નેતાગીરીઓના કારણે પરિવારમાં મહિલાએ પોતાનો પતિ ગુમાવ્યો તો બે દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે સ્થાનિક નગરસેવકોની પીપોળી ભરૂચ નગરપાલિકામાં વાગતી નથી, જેના કારણે બે જવાબદાર અધિકારીઓ સામે, પદાધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ મૃતકના પરિવારોએ કરી દીધી છે.
હું ચિંગસપુરા હરિજન વાસમાંથી શારદાબેન સોલંકી બોલું છું. અત્યારે મનોજભાઈ સોલંકીનું મૃત્યુ થઈ ગયેલું છે રાત્રે વરસાદ ઘણો પડવાથી ને અહીંની ગટર આજે 3-1.5 મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બે દરકારી છે, કોઈ સાંભે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના આ પટેલ લોકોને બધાને, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજનવાસની અંદર. હું ને એમ્બ્યુલન્સ વાળાને ફોન કરે તો એમ્બ્યુલન્સ વાળા બી આવી નથી શકતા.
હું એવો અન્યાય છે ને એવો અધિકાર છે.
અત્યાર સુધી કેટલા બનાવ બન્યા?
અત્યાર સુધી ત્રણ બનાવ બની ગયેલા છે. હું બે બનાવ તો આમ જતા રહ્યા, ત્રીસરો બનાવ તો અમારા હાજરા હજુર થયેલો છે ભાઈ. તે બી ખેંચાઈને ખેંચાઈને આવેલા હતા, તો એક ભાઈએ જોયું તારે અમને લાશ મળી. હવે ના જોયું હોત તો કાં જઈને પડતે? હું
કોની બેદરકારી લાગે?
બેદરકારી નગરપાલિકા વાળાની લાગે, બીજી હાની લાગે? નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે એટલે છોડી દેવામાં આવે છે એમ.
મનોજ છોટુભાઈ સોલંકી, જેઓ ચિંગસપુરા વાલ્મીકી વાસ ખાતે રહે છે અને નારાયણ હોસ્પિટલમાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવે છે. ગઈકાલ તેઓ નોકરીના સમય દરમિયાન નોકરી પર ગયેલ અને સાંજે પરત ફરતા વરસાદ વધુ હોવાના કારણે ચિંગસપુરાના મુખ્ય ગેટ પર જ એક મોટી ખુલ્લી ગટર પડેલી છે. તેની આજુબાજુ બેરેકેડ તો મૂકેલા જ, પણ વરસાદના પાણીના કારણે એ બેરેકેડ પણ પડી ગયેલ હોય. એ સાંજના સમયે આવતા હોય, અંધારું હોય, તેમને સમજ ના પડતા ગટરની પાસેથી નીકળતા તેમનો પગ ગટરમાં પડતા તેઓ ગટરની અંદર ગરકાવ થઈ ગયેલ અને આજરોજ તેમનો મૃતદેહ ભીમાશંકર મહાદેવ પાસેથી ગટરના બીજા છેડેથી મળી આવેલ છે. આજે બેદરકારી જે કંઈ પણ લોકોએ કરી છે તેની પર સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને તેના પરિવારજનોને ન્યાય મળે તેવી પરિવારજનોની અપેક્ષા છે. અને ખરેખર જો અહીં જે કંઈ પણ લાગતા વળગતા અધિકારી કે નેતાગણ નહીં આવે તો આ મૃતદેહને પીએમ અર્થે નહીં લઈ જવામાં આવ્યું તેવું એમના પરિવારજનોનું પણ કહેવું છે.
સમગ્ર ઘટના બાદ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ખુલ્લી ગટર હશે અને તેમાં ખાબકી જવાના કારણે મોત થયું હશે તો જે પણ બે જવાબદાર કોન્ટ્રાક્ટર કે જે પણ હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે કહી દીધું હતું.
આજ રોજ ભરૂચ નગરપાલિકામાં દાંડિયા બજાર વિસ્તારની અંદર એક 21 વર્ષીય મનોજ સોલંકી નામનો યુવાન વરસાદી પાણીની અંદર તણાઈ, ખુલ્લી ગટર હતી એની અંદર કંઈક ખાબકી અને મૃત્યુ પામેલ છે. એવી એક દુઃખદ ઘટના બનેલ છે. અમને આ બાબતની જાણ થયેલ છે. અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ. ખુલ્લી ગટર છે એને તાત્કાલિક પેક કરાવડાવવાની કાર્યવાહી હાથ ધરીશું અને આ બાબતે તપાસ કરી જે કોઈ બેદરકાર હશે એની ઉપર કાર્યવાહી પણ કરીશું.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.